જય માતાજી, બાપા સીતારામ મિત્રો. તો મિત્રો, આજે છે ને મેં સાંજે બ્લોગ ચાલુ કર્યો છે પાછું, કેમ કે અમારે છે ને મારે આજ બનાવવાનું છે પાપડનું શાક. અને કિંજલને તો કાંઈ ભાવતું નથી, એટલે એને એને આટલું છે ને ગાંઠિયા શાક કરી નાખ્યું છે. એટલે આપણે છે ને આપણે આટલું પાપડનું શાક બનાવવાનું છે. પેલા ડુંગળી કટરમાં કાઢી નાખીએ, ટમેટા, મરચાં, થોડુંક લસણ કટરમાં કાઢી નાખ્યું. પછી આપણે શાક બનાવવાનું ચાલુ કરીએ. વિડીયોમાં બને રહેજો ઠેઠ સુધી, કેવી રીતે પાપડનું શાક બનાવવું. તો મિત્રો, જો આપણે છે ને ડુંગળી, ટમેટા, લસણ અને મરચાં બધું કટરમાં કાઢી નાખ્યું છે. હવે છે ને આપણે પાપડ શેકવાના છે. જો મેં બે પાપડ લીધા છે. આપણે પેલા પાપડ શેકી હવે જેવા તેવા શેક નાખવાના. જો હા, એક શેકાઈ ગયો છે, આ બીજો. હા, બે પાપડ શેકાઈ ગયા. હવે છે ને આપણે શાક બનાવવાનું ચાલુ કરવાનું છે. તમે જોઈ શકો છો. પહેલાં તો આપણે છે ને તેલ નાખવાનું છે. તમે જેટલું નાખતા હોય એટલે માણસ પ્રમાણે તેલ નાખવાનું. અત્યારે હું એક માણસ છું એટલે હું મારે જેટલું પાણી તેલ નાખું છું. ગેસ ચાલુ કરવાનું ભૂલાઈ ગયું, બોલ. આપણે તેલ નાખી દીધું બે પાવ. હા, છે ને થોડીક રાઈ નાખી આપણે, જીરું.
રાઈ ફૂટવા જ દો.
એ બે હારે ભેગું ફૂટી જાય.
જીરું ન ફૂટે, રાઈ ફોડવા દેવાય.
એ જોઈ આપણે બે હારે ફૂટી જાય. પછી છે જીરું નાખી દીધી, થોડીક વઘાણી નાખી દેવી આપણે. પછી હળદરની છે ને આપણે ભેગું કરી નાખવાનું. મરચું લીધું છે,
એ તરત નાખી દેવાનું.
હવે હજી તો વાર છે. તો આપણે છે ને હવે આમાં મરચાં અને લસણ ઓલું કર્યું હતું ને નાખી દઈએ. પછી ડુંગળી નાખી દઈએ.
રાંધતા શીખે છે કા?
હે, મને આવડે જ છે, પાપડનું શાક તો બનાવતા આવડે જ છે.
રાંધતા શીખો છો?
ગેસ બંધ થઈ ગયો.
ઓલપા ધીમો થાય છે ગેસ. આ નાના ગેસે રાખતા હો તો
સારું છે તો અહીંયા
આ હારો ધીમો જગે છે.
હવે છે ને આમાં આપણે જો મરચું ને એવું ઓલું કર્યું હતું ને મરચું,
એ સડવા દેજો પેલા હજી.
હા, તો મરચું પછી પાણી નાખીને નાખવાનું છે આપણે. હળદર નાખી દઈએ પહેલાં, થોડુંક મીઠું સ્વાદ પ્રમાણે.
પાપડનું શાક ખાવું એ લઈ જાજો આને બધા કારીગર.
કારીગર સિવાય આપણે પાપડનું શાક બનાવવા.
મને ભાવતું નથી ઠામુકું પાપડનું શાક, આને બહુ ભાવે. એના હાથે બનાવવાનું, એને ખાવું હોય ને એટલે.
આપણે ટમેટા નાખી દઈએ કા.
મને ભાવે નહીં, હું બનાવી ન દઉં.
આપણે ટમેટા નાખી દીધા. જો આપણે મરચું લીધું હતું, એમાં જરીક પાણી નાખી દઈએ. જો પછી એમાં છે ને ધાણા જીરું નાખી દેવાનું છે, થોડીક હળદર નાખી તેને આપણે મિક્સ કરી નાખવાનું છે. આવી રીતના તેને વાટકીમાં લઈને મિક્સ કરી નાખવાનું. તેને આપણે નાખી દેવાનું અંદર.
પછી આખો પાપડ મૂકી દેનો, કટકા કરવાના.
કટકા કરવાના આખા પાપડનું ભલે. પછી આપણે છે ને થોડુંક પાણી નાખી દેવાનું છે. પાણી છે ને થોડુંક વધારે નાખવાનું, કેમ કે પાપડ નાખવાનો હોય ને એટલે એ છે ને પાણી શોષી જાય. હવે આપણે પાણી નાખી દીધું છે, કારણ કે આપણે ગેસ ફૂલ કરી નાખવાનો, બરાબર. હવે આપણે જે તમે જે કોઈ મસાલો નાખતા હોઈએ, અમે મસાલો નાખી તો એ ગરમ મસાલો, એવો થોડો ગરમ મસાલો આપણે નાખી દઈએ. વધી ગયો, હવે
વાટકીમાં નાખી દો, એમાં નહીં નાખતા, વધી ગયો હોય ઓલામાં નાખો એટલો નાખો ને બીજો વાટકીમાં નાખી દો.
રેકે બી નાખી દો કે એવો વધી ગયો છે, પાછો વધી જાય એટલે છે ને માપે નાખે કા. એવો સ્વાદ પ્રમાણે ગરમ મસાલો નાખી દેવાનો. પછી હવે છે ને આપણે ઘડીક ગ્રેવી પાકવા દેવું. અને હવે છે ને પાપડ છે ને પાપડ થોડા ભૂકો કરી નાખવાના. ખાલી આમાં ઘડીક ભૂકો કરવો ને પછી તું પછી એમ કે ડીશ બગાડી મારી.
હા, પછી તમારે ક્યાં વાસણ ઉટકવા હોય, અમારે ઉટકવાના હોય ને.
જો આપણે આમ નાના નાના ટુકડા કરી નાખશું પાપડના. હા, પછી આમાં દહીં ને એવું ઘણું નાખવાનું આવે, પણ મેં એવું નાખ્યું નથી. કા નાખવું જ દહીં
તમારે ખાવું, મારે ક્યાં ખાવું?
આપણે ટ્રાય મારી દહીં થોડુંક
સમજી લેજો, એમણે નહીં નાખતા.
થોડુંક દહીં નાખી દઈએ, ટેસ્ટ થાય કેમ નહીં કા. થોડુંક જ નાખ્યું છે જો આપણે જાજુ નથી નાખતા, નકર ખાટું શાક થઈ જાય.
દવા પીર.
તો હવે છે ને મિત્રો, આપણે પાપડ નાખી દઈએ. જો જોઈ શકો છો, પાપડ નાખી દીધા, ઘડીક ચડવા દઈએ આપણે. તો મિત્રો, જો ફાઇનલી પાપડનું શાક તૈયાર થઈ ગયું છે. પાપડનું શાક, રોટલી, છાશ. ચાલો મિત્રો, બધા જમવા. અને તમે પાપડનું શાક કેવી રીતે બનાવવું એ કોમેન્ટ કરી અને જો અમે તો આવી રીતના બનાવીએ છીએ. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ એક નવા બ્લોગ સાથે. આવજો બધાને, જય માતાજી.